રાજકોટ ક્ષત્રિય સમાજના મહિલા અગ્રણી પદ્મિની બાવાળા વિરુદ્ધ નોંધાઈ ફરિયાદ રાજકોટમાં ક્ષત્રિય સમાજના મહિલા અગ્રણી પદ્મિની બાવાળા વિરુદ્ધ નોંધાઈ છે ફરિયાદ પદ્મિની બાવાળા તેમજ તેના પુત્ર સહિત કુલ પાંચ વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે અહેવાલમાં ન્યૂઝ સંદીપ ચાવડા રાજકોટ જે આપણે એક ભાઈ છે એક દાદી પતિ પોતા પોતે ભુવા છે કઈ જોવે છે એવું બેન દ્વારા મને જાણવા મળ્યું છે બેન રાજકોટ રહેતા હતા અને સત્ય સમર્પણ ન્યૂઝ દ્વારા મને બોલાવવામાં આવી બરાબર ઈ બેન ત્યાં ગયા હતા ઈ બેન કઈ એના ન્યાય માટે અને એક એના પરિવારનું એ બધું કરવા આ ભાઈ નું પણ બધું કેવા ગયા હતા અને ઈ ન્યૂઝ મારફતે મને બોલાવવામાં આવી પછી હું ત્યાં ગઈ પછી બેનની મેં રજૂઆત સાંભળી મેં બેન ને એવું કીધું મેં કીધું બેન બે પાસા મારે સાંભળવા પડે એટલે મેં કીધું ઈ ભાઈ છે એને પણ મારે સાંભળવા પડશે તો એક સમાજની આગેવાન તરીકે મેં તો આવા કેટલા બેન દીકરીઓના પ્રશ્નો સોલ્વ કર્યા છે અને ઘરે જઈને સોલ્વ કર્યા છે અને મારી આખી ટીમે છે અને મારી પાસે પ્રૂફ પુરાવા છે તો ઘરે અમે શું કામ ન જઈ શકીએ ઘરે અમે શાંતિથી અમે વાતા વાતાવરણ અને જો થોડોક ઠપકો આપી અમે અને થોડું કહીએ ખરા તો અમારું એક એવું હતું ઈ ભાઈને ફોન કર્યો ભાઈ ના આવ્યા ભાઈ એમ કીધું હું નહીં આવું આપ લોકો અહીંયા આવો બરાબર અમે અહીંયા આવ્યા ગોંડલ આવ્યા તો ભાઈ એવું કીધું કે આપણે આપણા ઘરે બેસીને વાત કરીએ કીધું ઓકે કઈ વાંધો નહીં ભાઈને અમે બધું દેખાયેલું મેં કીધું ભાઈ આ શું છે તમે શું જોવો છો મારે જોવડાવવું છે અને અમારું એક પેલો તો એવું જ હતું કે એ ભાઈને અમારે ખુલા પાડવાતા કે કોઈ પણ જોવડાવવા જાય અને આવા બેનો દીકરીઓને ખોટા સકંજામાં લઈ અને શોષણ ન કરે બરાબર અને એ ભાઈની પૂરેપૂરી તૈયારી હતી આ બેનનું શોષણ કરવાની એટલે અમે એને પાડવાના હતા એટલે અમે એનું પછી ભાઈ માફી ખુલ્લાગવા માં એના દીકરી માફી બધા અમારી પાસે કેટલી બધી માફી માંગી અને કે બેન છાતું કરી દીવ એના દીકરીને કઈક સિજરિયન છે એ રોવા માં બહુ અને ભાઈએ કેટલી વખત માફી માગી કે સો વખત મારી હવે કોઈ દિવસ કઈ ભૂલ થશે નહીં એટલે અમે એની ઉપર વિશ્વાસ કરી ગયા છતાંય મને એક એવું થયું કે અમે અહીંયાથી નીકળશું એટલે અમારી ઉપર કઈ પણ એક્શન લેવાય ખોટી આ લોકો એટલે અમે એમને એમ કીધું કે ભાઈ આપ ન્યૂઝમાં આપની માફી પત્ર એક અમને આપી દો અમારે કઈ વાયરલ પણ નથી કર્યું પણ બીજી વાર આવું કોઈ બેન દીકરીઓ સાથે આપ કરતા નહીં બસ આટલી જ વાત હતી એમાં એટલું બધું ચગાવ્યું અને અમારા જેવા અમારા જેવા આગેવાન જે બેનો ને ન્યાય દેતા હોય એની ઉપર એફઆઈઆર કરી એ તો કરી પણ ફક્ત મારા ભેગા ખાલી બે ત્રણ દીકરા વાયવા હતા ખાસ કરીને મારા દીકરા તો મારી સાથે જ હોય છે તો મારા દીકરા માથે છે ની ભાઈ એફઆઈઆર મારા દીકરા અહીંયા આખો અમારી પાસે ફૂટે ફૂટે છે બરાબર છે અમે ત્યાં હતા અમે બેઠા હતા અમે નથી કોઈ મારકૂટ કરી અમે નથી કોઈ પણ કોઈ જાતનું કોઈ એવિડન્સ નથી કે અમારી જે ફરિયાદ થઈ છે એ ફરિયાદ થઈ શકે તો આ ક્યાંનો ન્યાય જે ન્યાય દેવડાવે છે એની ઉપર પણ તમે જો ચડી બેસો અને અમારી સાથે પણ જો આવું થતું હોય તો આવી બેનો અધિકારીઓ કોની પાસે જશે એ મારે પ્રશ્નો પૂછવો છે અને અત્યારે કેટલા બધા રેફ કેસ થાય છે ન્યાય મળે છે અધિકારીઓને

બીજા કોઈ તત્વો કામ કરી રહ્યા છે યાદ નહી બારે આવશે અમે નિર્દોષ છીએ બેન નિર્દોષ છે બરાબર આ તો એવું થયું ઊંધું પડ્યું કે અમે તો બેન ને સહાય કરવા ગયા અને અમારી ઉપર આ લોકો એફઆઈઆર દર્જ કરી દીધી પણ શે કરી અમે કેમ કેમ અમને મને કોઈ હક નથી અને મારી પાસે તેવા પુરાવા છે હું ફરી વાર કહીશ કે કેટલા બધા બેનો દીકરીઓને સોળ સોળ વર્ષથી કેસ ચાલતા હતા ને જેને ન્યાય નથી મળ્યા ને એને મેં ન્યાય દેવડાયો છે અમે અને મારી ટીમે ન્યાય દેવડાવ્યો છે તો હું શું કામ ન જઈ શકું કોઈના ઘરે અને મેં કોઈ એવી માંગણી અમે નથી કરી અમારી ઉપર આવા ખોટા ખોટા આક્ષેપો મૂકવામાં આવે છે